વડોદરા શહેરમાં લોકોથી અતિ ભરચક રહેતા એવા મંગળ બજારમાં સારા ઘરની એક મહિલા ચોરી કરી રવાના થઈ હતી, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વડોદરા શહેરના ભરચક એવા મંગળ બજારમાં સારા ઘરની મહિલા પોતાના બાળકને લઈને ખરીદી કરવા આવી હતી અને દુકાનદારની નજર ચૂકવી પર્સ ચોરી કરી નીકળી ગઈ હતી. વડોદરા શહેરના હૃદય ગણાતા મંગળ બજારમાં લોકો સસ્તા ભાવે મળતી ચીજ વસ્તુની ખરીદી કરવા માટે આવતા હોય છે. અહીં વેપારીઓ પણ જથ્થાબંધ સામાન વેચવા માટે લાવતા હોવાથી વ્યાજબી ભાવે લોકોને સહેલાઈથી મનગમતી વસ્તુઓ બજેટ પ્રમાણે મળી જતી હોય છે. તેવામાં ગતરોજ સાંજના 6:45 વાગ્યાની આસપાસ જીન્સ ટી શર્ટમાં પોતાના બાળક સાથે આવેલી એક મહિલા ખરીદી કરવા આવી હતી. મહિલા મંગળ બજારમાં ફરતી હતી અને છેલ્લે એક પર્સની દુકાન પાસે આવીને રોકાઈ હતી. તે પોતાના બાળકને નીચે ઉતારી પર્સ જોવા માંડી છે. જોકે દુકાનમાં હાજર વેપારી નજર ચૂકવી ખૂબ જ ચાલાકીથી આ મહિલાએ પર્સની ચોરી કરી ચૂપચાપ ત્યાંથી નીકળી જાય છે. દુકાન બંધ કરવાના સમયે જ્યારે વેપારીએ ગણતરી કરી ત્યારે તેને ખ્યાલ આવ્યો કે દુકાનમાંથી પર્સની ચોરી થઈ છે, જેથી તેને મંગળ બજારમાં લગાવેલ સીસીટીવી કેમેરાની તપાસ કરતા એક મહિલા પર્સની ચોરી કરતી નજરે પડી હતી.